નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ઇડર નગર ખાતે અખિલ હિન્દ શ્રીમાળી સોની મહામંડળમાં બિનહરીફ ચૂંટાયેલા સભ્યોનું સન્માન સમારંભ યોજાયો. ઇડર નગર ખાતે અખિલ હિન્દ શ્રીમાળી સોની મહામંડળમાં ઈડર વિભાગમાં બિનહરીફ ચૂંટાયેલા ભૌમિકભાઈ ચંપકભાઈ સોનીનું સન્માન કાર્યક્રમમાં જિલ્લા ભાજપના પ્રમુખ કનુભાઈ પટેલ, અશ્વિનભાઈ પટેલ, કુલદીપસિંહ તથા જિલ્લા શ્રીમાળી સોની મહામંડળના પ્રમુખ જીતેન્દ્રકુમાર સોની, મંત્રી જન્મેશભાઈ સોની સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆતમાં ઈડર તાલુકા સોની સમાજના પ્રમુખ યોગેશભાઈ સોનીએ સૌનું સ્વાગત કર્યું હતું. હિંમતનગર જે કે સોની અને મોડાસા વિભાગમાં કિરીટભાઈ સોની, કોટા રાજસ્થાન વિભાગમાં મહેશભાઈ સોની બિનહરીફ સદસ્યો ચૂંટાતા તેઓનું સન્માન કરાયું હતું. કૌશિકકુમાર સોની રાજ્ય વહીવટી મહામંડળના મંત્રી તરીકે સર્વાનુમતે બિનહરીફ વરણી થતા તથા યુજીવીસીએલમાંથી નિવૃત્ત થયેલા હર્ષદભાઈ સોનીનું વિશિષ્ટ સન્માન ઈડર સોની મંડળ દ્વારા કરાયું હતું. કાર્યક્રમનું સંચાલન બ્રજેશભાઈ સોની તથા રિપન સોની, પાતિકભાઈ સોની, બિપિનભાઈ સોની સહિત ઈડર સોની મંડળના સભ્યો દ્વારા કરાયું હતું. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.